હા, તો પાણી આવે.
લઈ લીધું છે.
દેશી દેશી દેશી. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં.
કાંઈ નથી, કાંઈ નથી, આપણે સોમવારે જ આવી.
ઝૂમ ઓલા ઓલા ઝૂમ કર, ઓલા ઝૂમ કરી દે.
નતું નતું બિલ ઓલું ક્યાં રિવીલ નતું કરવાનું,
તો પણ ફરતી કરી નાખ, બંધ કરી નાખ ઘડી.
પછી ઉતાર ને.
એ તો હું મ્યુટ કરી નાખી. અત્યારે જયું છે અમે એક જગ્યાએ, વ્લોગમાં બને રહો, ક્યાં જયું છે દેખાડું. હામી હાલો આવે છે. એટલે એને ઇન્સર્ટ કર્યું છે શર્ટ એવો છે?
ભાવ કે નો જ આવે. શર્ટ એવો છે એટલે આ અઘરો અઘરો શર્ટ લાગે છે બાકી.
હા, ઓલો શર્ટ છે એને મને ઓલો ફોટો મોકલ્યો હતો ને.
એટલે પૂજો આવે, ડાયરેક્ટ પૂજો આવે, ડાયરેક્ટ પૂછ.
હા, હું ક્યાં એલા બહાર નીકળું, મને કપડાં એટલે નથી ખબર પડી. ના,
પેલી વખત જોયા લાગે છે ને.
હાવ પહેલી વાર.
પાછો એના જૂના અંદાજમાં આવી ગયો છે. કા આ યાર.
જો એને છપરી બનવું એટલે એકવાર એમપી જઈ આવો. ઓલો શર્ટ નો લીધો, મને ફોટો મોકલ્યો તો.
તું મજા બેન રખડા હું હાલ.
ઈ પછી કીધું જ કે ઇન્દોર થી લાવજે, પછી ઇન્દોર થી લાવ્યો.
ઘણા દિવસ પછી બ્લોગમાં આવે, તને કેવું લાગે?
તો આ લાવવું હોય તો ઘરે.
હમ
હું મારે તને કેવું
એક વાત કહું, એક હજાર કલાકનો વોચ ટાઈમ પૂરો થયો.
ન હોય તો તો સારું ન કહેવાય.
હા, પણ ઓવરઓલ ધ્યાનના વિડીયો નાખું ને તારના.
એ એ આ છોકરો નથી ઘરે આવ્યો.
હા, જો ઓલો જાય, હોય હાય કહી દે, હાય
આયા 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 આયા.
હાય દાવ હાય કહી દે, હાય.
હાય હાય.
તું તે દી મારા ઘરે આવ્યો તો તને ખબર આ ડોખરખી કરાવવા મારા બાપા પાસે, યાદ આવ્યું?
ના. હા, મને ઓળખસ તું?
ના, કોણ છો
ના, હું તને ભાઈબંધ નથી ઓળખતો. એ આવ્યો તો એ ખબર છે નવ્વાણું ટકા.
તું? ઓલા ઓલાનો ભાઈ છો ને, ઓલો સાહિલ, શું થાય તને સોંઢો?
સોંડો ન થાય, હું રવિ ને ઓળખે?
રવિ?
રવિ પારકી, એનો ભાઈ હું, નાનો નાનો
હા, હગો ભાઈ છો? રવિને કહે છે નીરો આવ્યો તો, નીરો મળ્યો તો. આ પકડતો એ બોરો એ નથી એ મને કે તું મને ઓળખસ કે?
એનો ભાઈ હું, ના એનો નાનો ભાઈ હું.
તે મેં કીધું ના. તો કે હું તને ઓળખું છું કે.
હા એમ કે, હા એમ કે સાડા તો બીજા છે ખાલી એમ કે બધું હાલ મને ઓલું બનાવતો તો સામે બનાવી નાખ્યા.
મળું તમે મિશન સક્સેસ.
એ તો સંગા કરાવો તો.
એમ કે સાત પણ એમ
વોઈગર
ન્યૂઝ મેં કરતા
વોઈગરનો પ્રીમિયમ પરફ્યુમ માત્ર દસ રૂપિયામાં સોમવારીમાં હાલે દસ રૂપિયા.
કેટલા પૂછ તો ખરી પેલા,
એ આપણે આપણે જ કહેવાનું.
કોક લેવા આવશે તો કે નીરવે કીધું તું દસ.
તો બ્લોગ આપણે થોડી અત્યારે મેં કાલ મેકવાનું, મંગળવાર કાલ.
તો આવતા સોમવારે આવ્યું હોય તો,
હવે તો
હે, પણ હજી આગળ કેટલા વસ્તુ અહીંયા
આવતા સોમવારે આવ્યું હોય
હા, હોય છે.
ઓરિજિનલ લાગે છે. હમ ઓરિજિનલ છે, પ્રીમિયમ વસ્તુ છે માત્ર, પણ વિડીયો ઉતારવા ના પડે એટલે ઓછું દેખાડું. ડબલા ચાલો ભાઈ આ એટલે આ તો ન ઉતારે આમ થઈ તે આપણે એ એમ તો બુશ મારીને લાવ્યો હોય, કોકને ખબર પડે ને અહીંયા આ લઈ ગયા.
કોણ વિડીયો ઉતારવાની કોણ ના પાડે? ઠીક, તો તું શુક્રવારી માં લેવાનું કરતો?
છોકરાની ક્યાં વસ્તુ દેખાડી? મેં ઓછી જ દેખાડી. જ્યાં ઓલો હા પાડતા હતા ને અહીંયા તો વીવડાઈ કે માઈ ગયા બધા આવો તો સોમવારીની ભીડ જોઈ લો તમે.
હમ
આજે તે નોટિસ કર્યું કે એડિડાસનું એક જેકેટ મળ્યું છે, અલા નાઇકીનું
નાયક છે એલા.
નાઈકી.
પ્રીમિયમ
નાઈકી નહીં, નાઈક.
આવડા
નાયકી.
પરફેક્ટ.
નાઈકી.
કેટલા રૂપિયા બાબા? દોઢસો કે
દોઢસો રૂપિયા જોઈ લો.
દોઢસો કે.
બસો નાખી નવું લઈ
તો લઈ લે ને.
આના મેં બસો આપ્યા બસો.
કેટલા? હા ના, શુક્રવારીમાં લીધા ને દુકાનમાં.
હમ નથી લેવું?
ઇન્દોરમાં
મને ટૂંકું પડ્યું, નકો હું તો લઈ લેત. બ્લોગમાં કાંઈક કહી
મારે કોઈને કાંઈ કહેવા જેવું છે જ નહીં. અહીંયા બધું સસ્તું મળે છે અને એક નંબર વસ્તુ મળે, સસ્તામાં સસ્તી.
હા કે
ના અહીંથી આ જો આ બૂટ રે.
તો કેટલી વસ્તુ લીધી અહીંથી? લઈ લીધા.
હા, મુરલી પ્રકાશ
અને તમારું નામ? મુરલી પ્રકાશ ઉર્ફે
ઉર્ફે ઈદ પ્રકાશ ને મુરલી બે ભેગું થયું.
ઉર્ફે કોવિડ સો દૂર.
તું મોટા કોરોના
ઓલા ઓલા કા કે બાદલ.
કાકા કાકા દેખાતા નથી,
લઈ લે કાકા.
કેમ લીધેલો છે? બોલી દો હાલો, એમ નામ ખડ્યું આવવાનું ગમે બોલો. હું ક્યાં આયા?
સોમવારી બજાર કપડા લેવા.
શું લેવા આયા તમે?
સાઠ ના કપડા લેવા.
સાઈડના કપડા ક્યાં? પપ્પુ કાકા ક્યાં?
આવી
પપ્પુ કાકા છે કે ઓલા ક્યાં ભૈયા ગયેલા મીકીને?
લા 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 લે ચાલુ રહે. સોમવારીની બજાર એટલે કાંઈ નું ઘટે, અમદાવાદની રવિવારી બજાર જેવું કહેવાય. એકવાર આવો અને મજા આવી જાય.
અને લાઈક કરો, સબસ્ક્રાઈબ
લાઈક કરો, શેર કરો અને સબસિડી કરો, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ. આ સો રૂપિયાનો શર્ટ સારા જ લેવા હોય તમારે.
અહીંયા સો રૂપિયાના શર્ટ સારા છે.
જો
ગમતો હોય લઈ લઈએ.
જો બતાવજો પૂરતો
આ કુર્તો છે માલ્યન,
શર્ટ બર્ટ બધું બતાવો, શર્ટ દેખાડો, બતાવી દો
આ શર્ટ છે
કેટલાનો.
સો રૂપિયા.
વીડિયો બનાવો.
સારું હાલો હું જાઉં બરોબર. આપણા ભાઈ હતા અમારે શર્ટનું માર્કેટિંગ કરી નાખ્યું કે આ જો આ શર્ટ છે, એટલે બીજો શું મળ્યું તને
અરે અહીંયા જો ઝારાનું ઓરિજિનલ.
બતાવો તો કેટલા? પચાસ રૂપિયા. આવો છે ને એમને ફૂલ કાકા કેટલા કે?
પચાસ રૂપિયા છે અને લેવાય.
ઓરિજિનલ ઝારા વીસ આપજો.
બેન ના પાડે છે.
બેન ના પાડે, પચામાં ના પાડે. હાલે
સોમવારી કોને કે?
હે
સોમવારી કોને કે?
તું ઓલા વાળ હરખા કર પેલા વાંહે. આમાં આવ્યું એટલે આમાં આમ થોડોક આમ આડો ફાઈને દેખાડ. હા બસ હવે કામ.
આ તો વાંહેથી અઘરા ઉભા થાય.
જો જો હજી હજી હજી.
જો
ઈ તો આવે એટલે મોટા હોય, એમ થોડી કઈ થાય કઈ.
હા ચાલો હોડી લેવાની છે.
પાયા જોવા જાવ છે.
કયું આદિવાસી તેલ? હે નીરવ, આદિવાસી
હમ
તેલ વગેરે
તેલ વાપરસ?
આદિવાસી તો કયું તેલ વાપરે?
તેલ વગેરે
કયું તેલ વાપરસ?
અહીંયા અહીંયા અહીંયા
ઝૂમ કરી ના માએ
આયો આયો.
લઈ લેવો.
હાય કહી દે.
હાય,
લાઈક કરો. શું કે ભાઈ ઘંટો દબાવો, સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરો.
ક્યાં જીગોભાઈ કામમાં હોય શું કરવાનું કીધું?
હું કેવો
હા
એના ઘરનું કામ ચાલુ બરાબર હું કોની યાર.
શું કેવાય?
હાલો હાલો મળું તમને હોડીવાળા સેક્શનમાં. હાલે હાલો હોડીવાળા સેક્શન.
ઘડીવાળું સેક્શન.
હા
આ હજી પરીક્ષા જ દેતો લાગે. આ ખોરાક છે હો, લેવો.
સેક્શન તને કેવું લાગ્યું અહીંયા સોમવારીમાં?
મને ના મને તો આ બધું માલે માલ જોવો મળે ઝઘડા
આર્યન
સાઈડ પસંદ.
આર્યન સ્ટાઇલ.
ઢવરાવી લઈ લે કે આર્યન સ્ટાઇલ.
હવે જીનું સ્ટાઇલ કહી દે.
નથી ગમે એવું, નથી ગમે એવું.
હા, આને ગળે લઈ લો.
મોઢામાં લઈ લે.
આ મુરલી આવી ગયો. આ પોલિયો.
આને તો કોરોના
તો અહીંયા સોમવારી શું લેવા આવ્યો?
બ્લોગ તારા જેવા બ્લોગ બનાવ, તારી જેવા.
મારા બતા બ્લોગ બનાવ.
કોણ મારા? હું શું તારું બ્લોગ બનાવ?
અહીંયા અહીંયા જો મા બાપા અહીંયા ન હોય.
તાર બાપા હે આવે છે હમણાં, આવે છે જોઈજે થોડીક. ખ્યાલ ફોન કરું તને, તાર બાપા આવે.
આ જો અહીંયા છપરી છે, પસંદ છે આની.
હા, તું હોય તું સપરી.
આવું છે. તો ગાઈસ હવે અમે જ આવી છીએ હોડીવાળા સેક્શનમાં.
હોડી ગમે તો લેવી.
સાચું પાકું?
હા હા, ગમે તો ને, પણ
હા ચાલ હું તને દેખાડું. હાલ તાર માલ હાટું વસ્તુ લેવાનું બુટિયાની.
આ આગું પડી જાય.
કેમ
ક્યાં છે ત્યાં છે દેવા જવું.
અમદાવાદ
અમદાવાદ, અમદાવાદ, અમદાવાદ તો રોજ જવું.
અહીંયાથી અલગ કલર કલર આવ્યો આમાં.
લાય કલર કલર આવા દેખાશે નહીં.
ના ના બધું દેખાય કલર.
નાના તડકામાં લઈ લઈ
હાય કલર હાય કહી દે.
નકરા વિડીયો જ બનાવે. હા,
હા હાય કહી દે.
નકરા તું નકરા વિડીયો જ બનાવે બનાવે કરે.
ભલા ઈ હારું ને. તો તું શું અહીંયા શું લેવા આવ્યો? કોણ છે?
ખુદી કાકા.
ખુદી કાકા.
જોડી ક્યાં છે? ઓઢણી
હાય કહી દો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો और ફોલો કરો જલ્દી.
જલ્દી. હાલે હાલ
લેવી હાલ.
હાલ
ઓલી દુકાન બંધ છે કે છે, બંધ છે.
અહીંયા જાવી ક્યાં આ રહી ને કે આગળ છે? તો અત્યારે અમે જઈએ છીએ સોમવારીથી જઈને બીજા શોરૂમમાં, મિની શોરૂમ, જ્યાંથી ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરે છે ભાઈ. તો કપડાં અહીંયા જોવા જવી છે. એમને ક્યાં આમાં આવે ઇમ્પોર્ટ એક્સપોર્ટ વાળાનું બંધ. તો હવે અમે જઈએ છીએ પાછા.
હવે ત્યાંથી નથી લેવું, ઓલા પણ જ લેવાનું હતું ઈ જ તે હાથું જોવી હવે ગમે તો લેવાનું, બાકી નહીં લેવાનું.
તો હવે ક્યાંથી લેવાનું? તો હવે ક્યાંથી લેવાનું? ઓલા આપણને ઓલી આવ્યો તો એકવાર પાછો તું અમને મળી ગયેલ છે જેકેટ. કેટલા લેવાનું?
ચાલી
દસ રૂપિયા લઈ લેવાની વાત.
લઈ લેવાના પૂછવા.
અહીંયા હું લેવા ગયો ખબર આર્યન?
મને ખબર છે એલા, એટલે જ મેં કીધું રમા કાકા જેવું છે એનું ખાતું.
ઓલા અહીંયા મેં ગટુ ને એમને ભાડ્યા.
આનો વ્લોગમાં લીધો ક્યાં ગયો?
આ ઓલા બુડા છે રે અંદાજે બુડા મોટું
આવી ગયો કા ગટુ? ક્યારે આવ્યો?
કોણ? રોહિત ને?
બુડા.
એ કોણ?
આ તો શું કરે છે?
બ્લોગ બનાવું છું યુટ્યુબમાં.
વિડીયો બનાવી બનાવી યુટ્યુબમાં મૂકો. એમને લે ના, એમને લે.
બસ.
હે
શું બસ કાક બોલ.
સ્વેટર તો પડ્યા છે એમ ઘરે બે ત્રણ, બે બે અહીંયા છે ને એક અમદાવાદ છે.
કેટલા?
નાઈટ નવું ગોતી લાવ્યો.
પરફેક્ટ ચાલ, પરફેક્ટ છે.
જો કેવું લાગે? લાગે સારું.
પાણી ડબલું મંગાવો, ચાલ લાવી દે.
આ ભાવલાન કે નવરો.
હું કોઈ નવરોહિતભાઈ
ચા બાવા કેમ
ચા જલ્દી અહીંયા.
અમારા છોકરાને મળશે? એ ભાઈ આપણે હું જોઈ એટલે હું હરી ગયો, એની મસ્તી કરી નાખી લાવડે. એટલે
કેમ છે લા?
આ ટી શર્ટ જોઈને તને કાંઈ યાદ આવ્યું?
બહુ બહુ ઘણું બધું યાદ આવી ગયું, બહુ ઘણું બધું આવી ગયું.
ટી શર્ટ તો દેખાય,
પરફેક્ટ, કાંઈ ફેર નથી, સાઈઝ એ જ લાગે છે.
મને લાગે છે એનું જ છે.
હેડફોન મળ્યા હતા પણ બહુ વધારે કહી દીધા. કા
આઠસો રૂપિયા, હજાર રૂપિયામાં નવા મળતા હતા,
સો દોઢસો કે તો લઈ લો.
બસો ત્રણસો માં મળી જાય. એટલે આનો નંબર
હેડફોન હતા સારા પણ નતા બહુ બધા પ્રાઇસ કીધી એટલે એ પ્રમાણે નતા સારા, એટલે મેં કીધા. બરોબર ને કાકા? નવા હજાર ના મળે છે, એ આઠસો કે તો નવા જ લઈ લઈને બસો નાખે.
આ ક્યારે આવો વાળ કપાવા? ફોન કરજો બરોબર. આજે જ તે મારે આજે જ કપાવવાના તો.
મેં આટલું ગૂગલમાં જોયું, એ તું અહીંયા જાય ને તો જ તારો વારો આવશે, ફોન કરે વારો ને.
એટલે હું એના દર વખતે નું છે મારું.
હા એ જ છે ને, મેં કીધું દોઢસો આપી દો કહેતો હોય. કેમ કે તારે અહીંયાથી તું ક્યાં કેટલા વાપરેલા છે એ થોડી ખબર છે મને.
હજી એનું ચાર્જિંગ એ મારા હાથે લેવાનું પાછું. ચાર્જિંગ એ નતું, ખાલી હેડફોન હતા. બેટરી કેવી હાલે છે એ નથી ખબર આવે તો દોઢસો. હવે હું વાત કરું, હું અનફોલો કરી નાખી
બતાય બતાવ બતાવ.
કરી નાખી સિમ બોલો. હજી આ વિડીયો ચાલુ છે, દેખાડું. સારું ગાઈસ, મળીએ નવા વ્લોગમાં. જીનું ડાયલોગ મારી દે, ઓલો લાઈક કરો,
મારે કઈ નથી દેવો ડાયલોગ. એવું કાંઈ ન બોલવાનું, એ તો એમના ગમે ના તો લાઈક કરે ને સબસ્ક્રાઈબ કરે, શેર કરે.
સબસ્ક્રાઈબ નકર માઈ જાય
હા, નકર ના એવું ન કહેવાય, આપણા સબસ્ક્રાઈબર કહેવાય. હા, એમ રાણો રાણા રીતે.
ઉડે તો જ.
હા હા. હું
એના ઠેકાણા ન.
કયું?
એ vlog હજી પડ્યો છો, મેક દો. બીજી વાત બોલ.
એને ઓલું ભૂલી ગયો.